બોલો હિંગલાજ માત કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજે આપણે હિંગલાજ માતાનું શ્રીરામ સાથે જોડાણ કેવી રીતે છે તેનો ઇતિહાસ જાણીશું. હિંગલાજ માતા એ જ સતી માતાનું સ્વરૂપ કહેવાય. જો સતી માતાનું મસ્તક પડ્યું ત્યાં હિંગલાજ માતાની શક્તિપીઠ બની. હિંગલાજ માતાનું મંદિર કરાચીથી થોડા કલાકોના અંદરે અંતરે બલુચિસ્તાન ખાતે આવેલું છે. હિંગલાજ માતાનું મંદિર એક પ્રાચીન જ્વાળામુખી અને ખીણ સાથે સંકળાયેલું છે. આ મંદિર શક્તિપીઠ છે. કહેવાય છે કે સતીના મૃત્યુ બાદ ભગવાન શિવ એટલા શોકાતુર અને કોપાયમાન થઈ ગયા હતા કે એ તાંડવ નૃત્ય કરવા લાગ્યા હતા. ભગવાન વિષ્ણુને ડર લાગ્યો કે કદાચ વિશ્વ નાશ પામશે. આથી તેમણે પોતાના સુદર્શન ચક્રથી સતીના પાર્થિવ દેહના ટુકડા કરી નાખ્યા. પરિણામે શિવજીનું નૃત્ય અટકી ગયું. સતીના દેહના અંગો જ્યાં જ્યાં પડ્યા તે તમામ સ્થળોએ શક્તિપીઠ તરીકે ઓળખાયા. એવું કહેવાય છે કે સતીનું મસ્તક હિંગળાજમાં પડ્યું અને તે ખીણ સાથે જોડાઈ ગયું. સતીનું મસ્તક ધરતી પર પડવાથી એટલી ગરમી અને ઉર્જા ઉત્પન્ન થઈ કે તેઓ એક ખીણ બની ગઈ. એવી પણ માન્યતા છે કે બાજુમાં રહેલા સ્થાનિક ભૈરવ જ્વાળામુખી રૂપે મસ્તકનું રક્ષણ કરે છે. તેમને બાબા ચંદ્રગુપ્ત કહે છે. હિંગળાજ માતા સાથે બે કથાઓ જોડાયેલી છે. પહેલી કથા પરશુરામ સાથે સંબંધિત છે. કહેવાય છે કે પરશુરામ જ્યારે ક્ષત્રિયનો વધ કરી રહ્યા હતા ત્યારે કેટલાક ક્ષત્રિયોએ હિંગલાજ માતાના મંદિરમાં આશ્રય લીધો. સ્વયં માતાજી તેમનું રક્ષણ કરી રહ્યા હતા. પરશુરામે તેમનો વધ કર્યો ન હતો. તેમણે એક ક્ષત્રિયને વેદ શીખવ્યા અને તેના બદલામાં એ ક્ષત્રિયોએ પોતાના શસ્ત્રોનો ત્યાગ કર્યો. પછીથી એક ક્ષત્રિયો વણકર રૂપે સમગ્ર ભારતમાં ફેલાયા. ઔદ્યોગિક ક્રાંતિ પહેલાં જે કાપડ માટે ભારત દેશ પ્રખ્યાત હતો તે કાપડ આજ વણકરે વણ્યું હતું. બીજી કથા પ્રભુ સાથે જોડાયેલી છે. રાવણનો વધ કર્યા બાદ રામે હિંગળાજ માતાના માતાની તીર્થયાત્રા કરવાનો નિર્ણય કર્યો. રાવણ બ્રાહ્મણ હતો અને તેથી રામ એના વધના પાપમાંથી મુક્ત થવા માગતા હતા. રામ પોતાના રાજ્યના સાથીદારો સાથે તેઓ જવા નીકળ્યા, પરંતુ દૈવી દેવીના ભૈરવોએ તેમને તીર્થ કરવાની ના કહી, કેમ કે રામ એક સામાન્ય તીર્થયાત્રીની માફક તીર્થયાત્રા કરી રહ્યા નહોતા.
રામે પોતાના સૈનિકો અને રાજ્યના સાથીદારોને ત્યાં જ રોકાવાનું જણાવીને પોતે સીતાજી, લક્ષ્મણ, હનુમાનજી સાથે તીર્થયાત્રા પર નીકળ્યા. તીર્થયાત્રા લાંબી અને મુશ્કેલી ભરી હતી. અનેકવાર એમને પીવાનું પાણી પણ ન મળ્યું. લક્ષ્મણે ધરતીમાં તીર મારીને પાણી કાઢવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી. હનુમાનજીએ પણ ધરતીને રગદોડીને તેમાં તિરાડ પાડવાનો પ્રયત્ન કર્યો, જેથી પાણી મળે, પરંતુ પાણી ન જ નીકળ્યું. અંતે સીતાજીએ ધરતીને સ્પર્શ કરી હિંગલાજ માતાને વિનંતી કરી કે પાણીને આવવા દો. આમ અનેક કુંડ અને કૂવા તેઓ બન્યા. તેની મદદથી રામ અને તેમના સાથીઓ રણમાંથી લોબી યાત્રા કરીને હિંગળાજ માતાના મંદિર સુધી પહોંચ્યા. રામે પોતાની યાત્રાની સ્મૃતિરૂપ બનાવવા માટે દેવીના મંદિરની નજીકની ગુફાઓમાં સૂર્ય અને ચંદ્રના અનેક ચિત્રો બનાવ્યા. રામના સૈનિક હિંગળાજ માતાની તીર્થયાત્રા નહોતા કરી શક્યા, તેથી તેમને દુઃખ થયું. તેમણે તેઓને સાંત્વના આપીને કહ્યું, પછીના જન્મમાં તેઓ તીર્થયાત્રી બનીને આવશે અને દેવી તમને આશીર્વાદ આપશે. આ મંદિર આજે સિંધમાં મહત્વપૂર્ણ મંદિર ગણાય છે અને અનેક લોકો ત્યાં દર્શનાર્થે આવે છે. ત્યાં માતાજી શીતલા સ્વરૂપે આપણને દર્શન આપે છે. બોલો હિંગલાજ માતા કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.